અને હાથમાં કડિયાળી ડાંગ લીધી અને રહોડામાંથી જે નીકળીને હાવજની વાહે થઈ. પ્રસંગ તો બહુ જાણીતો છે. બે ત્રણ વાતનું દુઃખ આમ હૃદયમાં આપણને રહી જાય. આપણો હરાકડિયાનો ઢીંબો, આપણો મીંઢાનો ને, આપણો ખજૂરીનો ને. હે જગદંબા, અમારા ચારનો નથી રહેતા ને આ અમને થોડીક દુઃખની વાત છે. મારા બાપ સોનબાઈ, તું કાંઈક લાજ રાખજે જોગમાયા. એમ ખબર પડી ડાલા મથાએ એ વાછરડી દાઢી એવો હીરબાઈ આવામાં ખબર પડી દાઢી અને વાહે થોડી હાવજ નહોતી બોલી જગદંબા. એને શું કીધું? ઈ બળિયો લઈ વાહ થાય બાલિકા ઉભો રે કુતા, લઈ વાહ થાય બાલિકા ઉભો રે કુતા. કારણ એમ ઘા કર્યો અને માથામાં વાગ્યું અને હાવજ ભાગ્યો. ઘટના એવી ઘટે, હામી સિંહણ મળી. હે વનરાજ, તારાથી ભગાતું છે, તારે ભગાય? અમારે આ ગીરમાં મોં હું દેખાડવું તું ભાગતો તો. એક નાની એવી ફરમાઈશ મારા ભૂપત મામા આવ્યા છે ભાઈ કાતરથી. જુનાગઢ પ્રાણી સંગ્રહાલયમાં અમે બધા ગયેલા. એક પછી એક, એક પછી એક જનાવર. ગીરની વાત નથી હો, પણ મારા કવિતાના શબ્દો માટે ધ્યાન આપજો. એક એક શબ્દ અનમોલ મેં લીધા છે આમાં. બધા જનાવર જોતા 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 પાંજરું આવ્યો ને એમાં હાવજને પૂરેલો. અને મેં જોયો તો હાવજ રોવે છે માલપા. કોની હારે બેહવું, કોની ભેળું રહેવાય, આ બહુ મોટો મુદ્દો આપ્યો આમાં. પણ હાવજ રહી ભલે પછી ન બોલતા હોય એની હારે, અમે અમારાથી રહ્યું ન જાય. બધા હાવજના વર્ણન કરતા હતા ને, પછી મારો વારો આવ્યો કે હાવજને એવો બતાડવાનો છે. કવિરાજ, તમે તમારી કવિતાથી બતાડો, તમારે ગાયકીથી બતાડો, પણ આપણે ગિરનારના ગીરના હાવજને એવો જબરદસ્ત બતાડવાનો છે. તમે કીધું બધાએ બતાડ્યો કે હા. હવે મેં કીધું બતાડું, એક જ કડી કહું.
કોઈ કીધું હાથણીના ગર્ભ ગળી જાય, ડુંગર ધણેણવા મળે. મેં એમાં કીધું હાવજને કે તમે અંદરની વેદના જાણી નથી. ઈ હાવજના ઈ કાનમાં જે રે હજી હીરબાઈ નાક લાગાજે. તમે પડખે તો જાઓ ધ્રુજે છે. ઈ હાવજના ઈ કાનમાં જે રે હજી હીરબાઈ નાક લાગાજે. અન કાબરડી વા ચોરડી કાજે શક્તિદાન ચારણ કે કાળો થઈ કાળો રે એવો ડણકે કે વરદા જાળો રે. એક થપાટે હાથણીના ગર્ભ ગળી જાય, પણ કાનમાં જઈને એટલું કે હું હીરબાઈના પરિવારમાંથી જઉં, આગળ ઊભી પૂંછડીએ ભાગવા મન છે. એ ચારણ થતો હશે ભાઈ. સિંહણે કીધું કે હે ભણવીર, હે હાવજ, મારા તાર તારથી ભગાય, હે મારા ભરથાર, ભગવતી તારી માથે સવારી થાય, પૂરી લટારો એ લાંઘણું ભરલે પણ ખડ નો હાવજ ખાય. અને ઈ વાંધો નથી, ભાગ્યો એને મને રંગ નથી, પણ એક હાવ નાની એવી છોકરી આવે, પાછળ નજર તો કર કે તું ભાગવા મળ, ભાગ્યામાં મજા જ મને દેખાય. કે તમને મારા હમસે એકવાર નજર કરો, હાવ નાની એવી દીકરી હાલી આવે વાહે, ખોટો બીમાર ખોટો બીમાર. પાછું વળવું જોવરાયું અને હાવજે કીધું કે મારી હારે થઈ જા હથવારો, ઊભું ન રહેવાય અહીંયા. એ બાલિકા નથી, એ બાલિકા લાગી એને ગજ બાવનની ધીંગી ધજા ધરનાર. સરસી ગજનો જેને વાવટો ચડતો એવી જોગમાયા બાવન ગજની ધજા વાળી ઈ દેખાય છે. એ સિંહણ, આ ભાગ્યો હાવજ પાડ્યો ભોઠો નો સે અવતાર. આ નાની નથી, આ તો કોઈ ચંડ ને મૂંડ ને મારવા નીકળી હોય એમ હાથમાં બળીઓ લઈને આવે છે. બે લાઈનની મારે કેવી છે, ત્યારે એ હાવજ ને ધ્રુજતો જોયો. આ બધા મેં કીધું ધ્રુજે એમાં અમને કોઈ રંજ નથી, પણ હાવજ તારે નો ધ્રુજાય મારા બાપ, તારી માથે કોઈના વિરોધ છે. પણ પ્રશ્ન કર્યો કે આમ મજાથી આવ્યા કે પરાણે લાવ્યું કોઈ, અહીંયા ઘૂસી કેમ ગયા? પ્રેમે પુરાણા છો એ પાંજરામાં કે આયા કોઈ ઢહડી લાવ્યું છે ધરાર. પ્રેમથી આવ્યા પરાણે ઢહડી નાખ્યા. આયા આવી ગયા એનો તો વાંધો નથી, તો હાલ્યા કરતો બધું. પણ કેહર તમે થર થર કંપો છો, મને એનો જાણવો આપો ને જવાબ. કુમતિયાને લાખું કરો, એક દી ઉણપ થાય તેથી ભવના ભૂલી જાય ઓલા કરિયલ ગુણ ને કાગડા. તમે જોવો તો ખરા. પણ ત્યાં તો સડપ સડપ જેતબાઈ નીકળી ગઈ, મહીસાગરમાંથી બેડા ભર્યા અને પાછી પાણી ભરીને પાછી વળીને કીધું કે બાપુ હવે નીકળ્યા છે. અને પ્રસંગ તો બહુ જાણીતો, પણ મારે કવિતાની બે લાઈન કેવી છે. ત્યારે એ આમ ગલોળી છે તૈયાર કરીને રાખેલી, અને જગદંબા ચારણ જેતબાઈ નીકળી અને ઠમ દને છે એ જેતબાઈના બેડામાં ઘા થયો. પણ ચારણ જગદંબાની આંખ ફરીને આમ જોયું કે હે મૈડા, ભૂલમાં વાગી હોય તો કરોડ દિવાળીઓ, નહીં તો મારા પડતા એને તારા રાજના મૂળિયા નો ઉખેડી નાખો તો હું જેતી લાખાની નો કહેવા ભાઈ. મહીસાગર નીકળી વેતી રે વાલો વાટડી કેતી, ન્યા પાણી ગયું ભરવા જતી, ત્યાં તો મોયડે મેલી કાંકરી વેતી રે. કાંકરીનો ઘા થયો અને મયડા એટલું નહીં, અને આવી ફળિયામાં તો વહી આવી, પણ એટલું બોલીને આવી છે કે હે મયડા, કાંકરીનો ચારણ જગદંબા માથે ઘા કર્યો ને સાંભળી લે, હવે તને જમી જાવ તો જ હું જેતી રે. તારું જમણવાર ન માંડું તો હું જેતબાઈ નો કહેવાવ. અને આવી આમ ફળિયામાં પણ પાણી પાણી આરે ઠલવાનો બેડાનો ઘા કર્યો. કવિતા ટૂંકમાં મારે કહેવી છે, એ પાણી આમાં પાણી આરે ઉતાર્યા, ઠલવી અને હાથમાં પાછી ગાગર લીધી, પણ ગાંગી થઈ ગઈ છે. જગદંબા ચારણ અપમાનિત થઈ છે. લાખા ચિત્ર જોવે હો. એક કવિતામાં લખનભાઈ મેં આખો ભાવ બતાવ્યો કે આ કવિતા તો મેં ઘણી બધી જેતબાઈની લખી, પણ એક કવિતા મેં કીધું કે મૈડાને રોળ્યા પછી એને ખબર પડી ગઈ હતી સત્તા આમાં શાણ પણ હાલ્યા નથી, nehdo ગયા ભેગા ગાડા ભરવા પડશે. અને આમ પાછી વળી અને લાખા આપણને જ્યાં ઓહરીને કોરે જોયો ને તો એવી રગેલી હતી, એવી લાલ હિંગોળી હતી, એ રૂપક બદલી ગયું અને દીકરી ભાવ બાપની સામે આવીને દીકરી તત્વ જાગ્યું. એને શું કીધું, હે બાપુ, મેં બાપુ મયડાને રોલ્યો એ મારું નહોતો માનતો. સમજાયો ત્યાં સુધી વાંધો નહોતો, પણ એ જાણતો નહોતો કે આ જૂના થડે જોગ માય રે ચારણ ચારણ. બાપુ, ચારણ શબ્દની લાજ રાખવા માટે મારે મૈડાનું ઉત્થાપન કરવું પડ્યું. ચારણ તત્વોને જાળવવા માટે તો.